પવિત્ર પર્વ તરીકે એ મતદાન છે લોકશાહીમાં જનતા જનાર્દન છે અને લોકો નિર્ણય કરતા હોય છે અને પોતાના મતનો ઉપયોગ મતદાતા અવશ્ય કરે એ જરૂરી છે કારણ કે આવતા પાંચ વર્ષ સુધી એમનો અવાજ કોણ બનવાનું છે પાંચ પાંચ લાખ થી જીતતું ના દાવા કરનાર ભારતીય જનતા પાર્ટી અહંકારમાં હતી પોતાની ધન સંપત્તિ અને પાવરના બળ ઉપર હું સલામ કરીશ મારા ગુજરાતીઓને આજ ભારતીય જ બેફામ દુરુપયોગ છેલ્લા ત્રણ દિવસથી થઈ રહ્યો છે પૈસાનો ભરપૂર ધન ઉપયોગ થઈ રહ્યો છે પરંતુ મને વિશ્વાસ છે કે આંગળીના વેઢે ગણાય ને કેટલાક ને ભાજપ ખરીદી શક્યું છે ડરાવી શક્યું છે પરંતુ આ મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબની ભૂમિના મતદાતાઓને એ ડરાવવામાં કે ખરીદવામાં નિષ્ફળ રહ્યા છે આજે પણ જ્યારે હું આપની સાથે વાત કરું છું ત્યારે જામનગરમાં કોંગ્રેસ પક્ષ માટે કામ કરતા યુવાનોને એલસીબી ના પીઆઈ જે પોતે એ જ જિલ્લાના વતની છે એમને ચૂંટણી હટાવી દેવા જોઈતા હતા નથી અટાવવા ને એ લોકોને પકડાવાને બેસાડવાના પોલીસ સ્ટેશનમાં ધંધા કરે છે એ જ રીતે દેવભૂમિ દ્વારકામાં મારે કહેવું છે પોલીસ અધિકારી શ્રીઓને તમે કોઈ પણ પક્ષના કોઈ પણ પક્ષના નોકર નથી તમે જનતાના પ્રતિનિધિ છો તમને લોકસેવક છો પક્ષ આવે શખ્સ આવે સત્તા આવે સત્તા જાય તંત્ર એ તટસ્થ રહેવું જોઈએ ભાજપના પછી ભાજપ વાળા બચાવવા નતા આવ્યા ભાજપ એ પોતાની ખાલ બચાવી હતી અને અધિકારીઓ બિચારા જેલમાં સેબડ્યા હતા એટલે તંત્ર હવે છેલ્લા કલાકોમાં દુરુપયોગ ના કરે અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી અને તમામને મતાધિકારનો ઉપયોગ કરવા માટે પણ આહવાન કર્યું છે અને જીએસટી પણ અપીલ કરી છે કે પોતાના ઘરની બહાર નીકળીને આજનો જે મહાપર્વ છે તેમાં આપનો કિંમતી મત જરૂર આપો આ સાથે આગળ વધી હાલ